નમસ્કાર, આવી ગયો છે બે હજાર પચીસનો છેલ્લો દિવસ અને આ દિવસ કંઈક ખાસ લઈને આવ્યો છે. ચાલો જોઈએ કે તારાઓની ચાલ શું કહે છે અને એકત્રીસમી ડિસેમ્બર દરેક રાશિ માટે કેવો રહેવાનો છે. આ સવાલ આપણા બધાના મનમાં હોય છે, ખરું ને, કે ભાઈ, વર્ષનો છેલ્લો દિવસ કેવો જશે? કારણ કે આ માત્ર એક દિવસ નથી, આ તો આવનારા નવા વર્ષની શરૂઆત માટેની ઊર્જાનો પાયો છે. તો ચાલો જાણીએ કે ગ્રહો આ દિવસે શું ઇશારા કરી રહ્યા છે. તો આજે આપણે શું શું જાણવાના છીએ? સૌથી પહેલા જોઈશું આજનું પંચાંગ, પછી મેષથી કર્ક, સિંહથી વૃશ્ચિક અને છેલ્લે ધનુથી મીન રાશિનું રાશિફળ. અને હા, દિવસનો સારાંશ પણ જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ આજના પંચાંગથી, કારણ કે કોઈ પણ દિવસનું ભવિષ્ય સમજવા માટે પહેલા એ દિવસના ગ્રહ નક્ષત્રોને સમજવા બહુ જરૂરી છે. હવે જુઓ, આજના પંચાંગમાં શું ખાસ છે. તિથિ છે એકાદશી અને ચંદ્ર છે મીન રાશિમાં. આ બંનેનું કોમ્બિનેશન એટલે કે આજનો દિવસ ભાવનાઓ અને આધ્યાત્મિકતાથી ભરેલો રહેશે. કોઈ સારું કામ કરવું હોય તો અભિજીત મુહૂર્તનો સમય એકદમ બેસ્ટ છે, બપોરે બારને નવથી બારને એકાવન સુધી. અને હા, રાહુકાળ બપોરે બારથી દોઢ વાગ્યા સુધી છે, તો એ સમયમાં થોડું ધ્યાન રાખવું. ચાલો હવે જોઈએ કે આ ગ્રહોની સ્થિતિની અસર પહેલી ચાર રાશિઓ એટલે કે મેષ, વૃષભ, મિથુન અને કર્ક પર કેવી રહેશે. વાહ, મેષ રાશિ માટે તો વર્ષનો અંત એકદમ જોરદાર છે. આત્મવિશ્વાસ ભરપૂર રહેશે. આ દિવસ ખાલી પાર્ટી કરવાનો નથી, પણ આવનારા વર્ષ માટે જોરદાર પ્લાનિંગ કરવાનો છે. જે પણ નિર્ણય લેશો એમાં આગળ વધશો. હવે વાત કરીએ વૃષભ રાશિની, તો એમના માટે દિવસ એકદમ શાંતિ અને સ્થિરતાવાળો છે. પૈસાની બાબતમાં અને કામકાજમાં સંતોષ મળશે. સંબંધો પણ સારા રહેશે. બસ ખાવા પીવામાં થોડું ધ્યાન રાખજો, પેટ અને ગળાની તકલીફ ના થાય એ જોવું. મિથુન રાશિવાળા, તૈયાર થઈ જાઓ. દિવસ એકદમ એક્ટિવ રહેવાનો છે. મગજ પણ એકદમ શાર્પ ચાલશે. આજે વાતચીતથી ઘણા કામો પાર પડશે. નવા લોકો મળશે અને જૂના સંબંધો વધારે મજબૂત બનશે. કર્ક રાશિ માટે આજનો દિવસ એકદમ સિમ્પલ છે. બસ મન શાંત રાખવાનું છે. જો ઇમોશન્સ પર કંટ્રોલ રાખ્યો તો બધું જ સરસ રહેશે. કામમાં પણ સ્થિરતા આવશે અને પરિવારનો સાથ પણ મળશે. બધું જ કંટ્રોલમાં રહેશે. ચાલો હવે આગળની ચાર રાશિઓ જોઈએ. સિંહ, કન્યા, તુલા અને વૃશ્ચિક. એમના માટે દિવસ કેવો છે? સિંહ રાશિ, આજે તો લીડરશિપ બતાવવાનો દિવસ છે. લોકો માન સન્માન આપશે. કામ પર તમારી આવડતનો પૂરો ઉપયોગ થશે અને પર્સનલ લાઈફમાં પણ ખુશીઓ જ ખુશીઓ છે. એકદમ રોમેન્ટિક સમય. કન્યા રાશિ માટે આજનો દિવસ રાહતનો છે. ઘણા સમયથી જે કામ અટકેલા હતા એ આજે પૂરા થઈ શકે છે. નોકરીમાં પણ સ્ટેબિલિટી રહેશે અને ફેમિલીનો સપોર્ટ મળશે. એટલે બસ, ટેન્શન લેવાનું નથી.
તુલા રાશિ, આજે થોડું ધ્યાન રાખીને નિર્ણય લેવાનો દિવસ છે, ખાસ કરીને પાર્ટનરશિપમાં. પછી એ બિઝનેસ પાર્ટનર હોય કે લાઈફ પાર્ટનર, સમજી વિચારીને આગળ વધવાથી બહુ ફાયદો થશે. વૃશ્ચિક રાશિ માટે આજનો દિવસ કોન્ફિડન્સ વધારનારો છે. કોઈ સિક્રેટ પ્લાન પર કામ કરી રહ્યા હો તો એમાં સફળતા મળી શકે છે અને એનાથી સંબંધોમાં પણ ઊંડાણ આવશે. બસ થોડો થાક લાગી શકે છે. અને હવે રાશિચક્રની છેલ્લી ચાર રાશિઓ, ધનુ, મકર, કુંભ અને મીન. ચાલો જોઈએ કે વર્ષનો અંત એમના માટે શું લઈને આવ્યો છે. ધનુ રાશિ માટે તો વર્ષનો અંત પણ એડવેન્ચરવાળો છે. ક્યાંક ફરવા જવાનો પ્લાન બની શકે છે અથવા તો કોઈ નવી તક માટેની તૈયારી શરૂ થઈ શકે છે. પરિવાર સાથે પણ મજાનો સમય પસાર થશે. મકર રાશિ માટે આજનો મંત્ર છે ધીરજ. જરા પણ ઉતાવળ કરવાની નથી. શાંતિથી કામ કરશો તો સફળતા ચોક્કસ મળશે. અને હા, કામ પર જવાબદારી અને માન સન્માન બંને વધશે. કુંભ રાશિ, દિવસ ભલે થોડો દોડધામવાળો રહે પણ ફાયદો ઘણો થશે. કોઈ નવા પ્રોજેક્ટની વાતચીત આગળ વધી શકે છે. સંબંધોમાં પણ મીઠાશ રહેશે. વ્યસ્તતાને કારણે થોડો સ્ટ્રેસ આવે તો ચિંતા ન કરવી. અને છેલ્લે મીન રાશિ. તમારા માટે તો વર્ષનો અંત એકદમ ખાસ છે. ચંદ્ર તમારી જ રાશિમાં છે, એટલે કે મનને એકદમ શાંતિ મળશે. જે લોકો ક્રિએટિવ કામ સાથે જોડાયેલા છે એમને સફળતા મળશે. પ્રેમમાં પણ વિશ્વાસ વધશે. તો આ તો થઈ બધી બાર રાશિઓની વાત, પણ આખા દિવસનું એક ઓવરઓલ મેસેજ શું છે? એવી કઈ વાત છે જે બધાએ ધ્યાનમાં રાખવાની છે? આજની સૌથી મહત્વની વાત, વર્ષનો અંત આત્મવિશ્વાસ, સંતુલન અને પોઝિટિવ વિચારો સાથે કરવાનો છે. પછી રાશિ કોઈ પણ હોય. જો આ ત્રણ વસ્તુઓ સાથે રાખી તો નવા વર્ષની શરૂઆત પણ જોરદાર થશે. તો બસ ભગવાનમાં શ્રદ્ધા રાખીને નવા વર્ષનું સ્વાગત કરીએ. જે ગયું એને પ્રેમથી વિદાય આપીએ અને જે આવી રહ્યું છે એને ખુલ્લા દિલે અપનાવીએ. આવનારું નવું વર્ષ સૌના માટે મંગલમય રહે એવી શુભેચ્છા.